jamnagarમાં ટીટોડીવાડી ખાતે આગાઝ ફાઉન્ડેશન દ્વારા કોર્પોરેટર અલ્તાફભાઈ ખફીનો સન્માન સમારોહ યોજાયો. મળતી વિગતો અનુસાર આજરોજ મંગળવારે બપોરે બાર વાગ્યા આસપાસ આગાઝ ફાઉન્ડેશન દ્વારા કોર્પોરેટર અલ્તાફભાઈ ખફીનો ફુલહાર કરી અને સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને કોર્પોરેટર અલ્તાફ ખફી દ્વારા ચલાવવામાં આવતા સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રમઝાન માસ નિમિત્તે શહેરીનું આયોજન કરવામાં આવી રહ્યું હોય ત્યારે ખાસ કરીને દરરોજના સાડા ચારસોથી વધુ શેરીના ફૂડ પેકેટ તૈયાર કરી અને લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. ત્યારે આગાઝ ફાઉન્ડેશનના પ્રમુખ મોહમ્મદભાઈ હુસેન કાઝી તેમજ ઉપપ્રમુખ નિઝામ સફિયા, સેક્રેટરી રજાકભાઈ કકલ, સલાહકાર સબીરભાઈ રફાઈ તેમજ સભ્ય ગુલામ રસુલ બાપુ નાગાણી તેમજ મોહમ્મદ માહિર મસ્કાતી નામના આગાઝ ફાઉન્ડેશનના હોદ્દેદારોએ કોર્પોરેટર અલ્તાફભાઈ ખફીને ફૂલહાર કરી અને સન્માન કર્યું હતું. આ તકે આગાઝ ફાઉન્ડેશનના પ્રમુખે આ અંગે વધુ વિગતો આપી છે.
અસ્સલામ વાલેકુમ. હું મોહમ્મદ હુસૈન કાઝી, આગાઝ ફાઉન્ડેશનનો પ્રમુખ. આજે અમે સંજરી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જનાબ અલ્તાફભાઈ ખફીની શુભેચ્છા મુલાકાતે આવેલા હતા, તેમની કામગીરીને બિરદાવવા. દર વર્ષની જેમ આ વર્ષે પણ અલ્તાફભાઈ ખફીએ રમજાન માસમાં શેરીની વ્યવસ્થા કરેલ છે અને અલ્તાફભાઈ ખફીની પૂરી ટીમ આના માટે જહેમત ઉઠાવે છે. આ વર્ષે અત્યાર સુધી સાડા ચારસો રોજના ટિફિન અલ્તાફભાઈ ખફી તરફથી વિવિધ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવે છે.